જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે સેવ સિંગ સ્લાઈસ બનાવવાની છે, તેના માટે મેં બ્રેડ લઈ લીધી છે. 4થી 5 નંગ મેં બ્રેડ લીધી છે. જો આવી સોફ્ટ બ્રેડ લઈ લેવાની છે, એકદમ તાજી બ્રેડ હોય તે જ લેવાની છે. ગરમીમાં નાની મોટી ભૂખ માટે ફટાફટ બની જાય એવી આ બ્રેડ સ્લાઈસ બનાવવાની છે. તેના માટે તેની કિનારી પહેલાં કાપી લેવાની છે. આ રીતે કિનારી કટ કરી લઈશું અને ફટાફટ બની જાય છે આ બ્રેડ સ્લાઈસ, અને બાળકોને તો ખૂબ જ ભાવશે. આ રીતે બધી બ્રેડની આપણી સાઈડની કિનારી કટ કરી લઈશું. આ સાઈડની કટને પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ બ્રેડ સ્ક્રબ માટે. બધી બ્રેડના સાઈડ કટ કરી લીધી છે. આપણે સ્લાઈસ બનાવવા માટે આપણે બે બ્રેડ લઈ લીધી છે. તેના પર આપણે બટર લગાવી લઈશું. બટરનું પ્રમાણ થોડું વધારે પડતું રાખવાનું છે. બ્રેડની ઉપર આપણે સરસ એને લગાવી લઈશું. જેટલું બટરનું પ્રમાણ વધારે હશે તેટલી જ આ સ્લાઈસ સારી લાગે છે ખાવામાં. બે બ્રેડ પર આપણે લગાવી લઈશું. જો આ રીતે લગાવી લેવાનું છે. લગાવી લીધું છે. ગ્રીન ચટણી લઈ લઈશું. તેને પણ સરસ આપણે બ્રેડ ઉપર સ્પ્રેડ કરી લઈશું. ગ્રીન ચટણી કેવી રીતે બનાવી તેની રેસીપી મારી ચેનલમાં છે જ. એ સ્લાઈસ ઉપર આપણે લઈ લઈશું ગ્રીન ચટણીને. ગ્રીન ચટણી લગાવી લીધી છે સરસ આપણે. હવે મસાલા સિંગ લઈ લેવાની છે. તેને બ્રેડની સ્લાઈડ ઉપર આપણે સાઈડમાં મૂકી દઈશું, બે બ્રેડ ઉપર. એકવાર તો જો તમે આ સ્લાઈસ બનાવીને બાળકોને આપશો તો બાળકોને ખૂબ જ ભાવે છે. ઝીણી સેવ લઈ લઈશું. એક સાઈડ આપણે સેવને મૂકી લઈશું. બે બ્રેડ ઉપર આપણે સેવ લઈ લઈશું.
હવે આ બ્રેડની સ્લાઇસને આપણે ચટપટી બનાવવા માટે આપણે ચાટ મસાલો લઈ લઈશું. ચાટ મસાલાથી જ આ બ્રેડ સ્લાઇસનો ટેસ્ટ આવે છે. ચાટ મસાલો છાંટી લઈશું બે સ્લાઇડ ઉપર. હવે તેને આવી રીતે ફોલ્ડ કરી લઈશું. હલકા હાથે ફોલ્ડ કરી લેવાનું છે. એકદમ તાજી જ બ્રેડ લેશો તો જ ફોલ્ડ થશે. થઈ ગઈ છે સરસ. આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે આપણે ફોલ્ડ કરીને તેને સર્વ કરીશું. ફોલ્ડ કરી દીધી છે અને મેં સર્વ કરી દીધી છે અને સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે. આપણે સેવ સિંગ સ્લાઈસ એકદમ ફટાફટ બની જતી. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતી બ્રેડ સ્લાઈસ.